એઆઈ નજરે અંબાજી આ સામાજિક તત્વો પર પોલીસની ડિજિટલ પહેરેદારી અંબાજી પોલીસનો નવો પ્રયોગ માય ભક્તોની એઆઈ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા અસામાજિક પ્રવૃત્તિઓને ગુનાહિત ઇતિહાસ તત્ત્વાસરાવ તાલુકોની ઓળખ માટે એઆઈ હથિયાર ટેકનોલોજીનો ઉપયોગ માય ભક્તોની સલામતીને વધુ સુરક્ષિત બનાવશે પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુમ્બે વિશ્વવિખ્યાત અંબાજી મંદિરએ ભાદ્રવી પૂનમ મામેળો દરમિયાન લાખો માય ભક્તો માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી પકફળા આવે છે ોની સુરક્ષા સલામતી અને સુવ્યવસ્થા આયોજન માટે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા વિશેષ તકેદારી લેવામાં આવી છે આ વર્ષે અંબાજીમાં પોલીસ વિભાગ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ તથા સામાજિક તત્વોને માટે કૃત્રિમ બુદ્ધિ એઆઈ આધારિત સર્વેલન્સ સિસ્ટમ દ્વારા સમગ્ર મેળામાં વિસ્તારમાં શંકાસ્પદ હલનચલન ગુમ થયેલા યાત્રિકોની ઓળખ અને ભીડના સંચાલન પર તાત્કાલિક નજર રાખી શકાય છે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુમ્બેએ જણાવ્યું કે સીસીટીવી સર્વેલન્સ સાથેજીનો સમન્વય છે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી મેળવેલ ગુનેગારોના ચહેરા ઓળખી તેમને પકડવાની કાર્યવાહી કરવામાં આવે છે માય ભક્તોની સુરક્ષા માટે આધુનિક ઉપકરણો દ્વારા પોલીસ વિભાગની રાઉન્ડ ધ ક્લોક કામગીરી અંબાજી ભાદરવી મેળામાં યાત્રિકોની સુરક્ષાના અન્ય ઉપકરણો જોઈએ તો પીપલ કાઉટિંગ કેમેરા બાર એઆઈ કેમેરા બાર સોલાર બેઝ એલ કેમેરા વીસ બોડી ઓન કેમેરા નેવું પોલીસ વ્હીકલ માઉન્ટિંગ કેમેરા ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ વિથ માઇક્રોફોન સ્પીકર તેમજ હંગામી તમામ પાર્કિંગ કેમેરાની ભીલ જીપીવાય વીબી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં આપવામાં આવે છે જેના દ્વારા મેળામાં કોઈપણ અસામાજિક કે ગુનાહિત પ્રવૃત્તિ પર બાજ નજર રાખી તેને રામી શકાય છે નમસ્કાર હું પ્રશાંત સુંબે પોલીસ અધિક્ષક બનાસકાંઠા ભાદરવી પૂનમના મહામેળો દરમિયાન માય ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવી થ્રી ફેસ રેકોગ્નેશન કરીને તેઓને ઓળખના ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે આ કેમેરા સિવાય આ વર્ષે શોમાય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે કેટલી સંખ્યા બાકી છે પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા વહીવટીતંત્ર મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોનું દર્શન સહજતાથી એની વ્યવસાય થાય તેનો પ્રયત્ન શરૂ છે થેન્ક યુ